કેસુડો આવીને મને કહી ગયો કાનમાં, રંગાઈ જા તું એકવાર રંગોના માનમાં. લીલો કહે હું લાગણીથી ભીંજવું ને લાલ કહે હું શોભીશ તારા ભાલમાં. વાદળી કહે હું વળગીશ વહાલથી ને ગુલાબી કહે હું રહીશ તારા ગાલમાં. કેસુડો આવીને મને કહી ગયો કાનમાં, રંગાઈ જા તું એકવાર રંગોના માનમાં. રૂપેરી કહે હું ચમકીશ ચહેરા પર ને સોનેરી કહે હું સોહું તારા વાળમાં. પીળો કહે પૂરા દેહ પર લાગીશ ને મહેંદી કહે હું લાગીશ તારા હાથમાં. કેસુડો આવીને મને કહી ગયો કાનમાં, રંગાઈ જા તું એકવાર રંગોના માનમાં. આસમાની કહે હું આંખોમાં ઉતરું ને રતુમડો કહે રહું હોઠોના જામમાં. જાંબુડિયો કહે હું જીભ પર બેસીશ ને કેસરીયો કહે હું રહું તારી શાનમાં. કેસુડો આવીને કહી ગયો મને કાનમાં, રંગાઈ જા તું એકવાર રંગોના માનમાં. બાકી બચ્યા એ રંગોએ ભેગા થઈ જીવનની રંગીનીઓ સમજાવી શાનમાં. જીવી લે એક દી આ રંગોમાં રંગાઈને, નહીતર એ જશે કાળા ધોળાના બાનમાં. કેસુડો આવીને મને કહી ગયો કાનમાં, રંગાઈ જા તું એકવાર રંગોના માનમાં. વહાલની પિચકારી ને સ્નેહનો ગુલાલ રાખું છું, જ્યાં છો ત્યાં ભીંજવશે તમને હું લાગણીઓ કમાલ રાખું છું. હોય મિત્રો, હોય પરિવાર કે હોય સંબંધો સ્નેહના, ફીકા ન પડે કદી રંગ એના, હું ફક્ત એટલો ખ્યાલ રાખું છું. કેસુડો આવીને મને કહી ગયો કાનમાં, રંગાઈ જા તું એકવાર રંગોના માનમાં.